પારિજાત નામની વનસ્પતિ છે, એનું બીજું નામ હરસિંગાર અને બીજું નામ એનું છે એ છે નાઇટ જાસ્મિન. પારિજાતના પાનનો પાવડર જે છે એ આપણને ખાસ કરીને સાંધાનો દુખાવો થતો હોય, હાડકાં નબળી પડી નબળા પડી ગયા હોય, હાથ પગમાં સોજા ચડી ગયા હોય, ખાસ કરીને કમરમાં દુખાવો થતો હોય કે સાયટિકાની તકલીફ હોય, તો તમામ પ્રકારની દુખાવાની જે કાંઈ ફરિયાદ છે એમાં જો પારિજાતના પાનનો પાવડર પીવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. પારિજાતના પાનનો પાવડર લગભગ દરેક મેડિકલ સ્ટોર ઉપર આરામથી મળી જતો હોય છે. પારિજાતના પાનનો પાવડર એક ચમચી લેવાનો છે, એક ગ્લાસ ગરમ પાણીની અંદર ઉકાળીને પછી પીવાનું છે. જે પાણી ઉકળી બને છે એ ગાળીને પછી પીવાનું છે. પારિજાતનો પાવડરનો ઉકાળો જે છે એટલે સવારે અને સાંજે બે ટાઈમ પીવાથી શરીરના તમામ પ્રકારના દુખાવામાં ખૂબ સારો ફાયદો થાય છે. પારિજાતના પાવડર વિશે વધુ માહિતી મેળવવા માટે અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરો. સર્વજીમાં ચામુંડા સારી તંદુરસ્ત આપે પ્રાર્થના છે.